આજે સમગ્ર કચ્છનું, જાણે ગુજરાતનું સમૃદ્ધ ગામ કહી શકાય માધાપર છે, તે માધાપર જુનાવાસ ગ્રામ પંચાયતની છેલ્લા 5 દિવસથી વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે. 66 લાખ રૂપિયા જેટલી માતબર રકમ જે વીજ બિલ બાકી છે, જે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. આજે લોકો આ સામનો નાગરિકો ભોગવી રહ્યા છે. પંચાયતનો જે વહીવટ છે સંપૂર્ણપણે નિષ્ક્રિય છે, કારણ કે આ ગંભીર બાબત કહી શકાય. આજે આપ જોઈ શકો છો, આખા ગામમાં અંધારો પટ થઈ ગયું છે. આ રેકોર્ડ કહી શકાય કે પહેલી વાર આવું 1990થી આવું પહેલી વાર બન્યું છે કે ગામમાં બધા જ થાંભલાઓમાં લાઇટ અંધારમય થઈ ગઈ છે.
દિલીપભાઈ, જુનાવાસ ગ્રામ પંચાયતમાં લગભગ કેટલા લાખની લેણી બાકી છે?
આજે 66 લાખ રૂપિયા જેટલી કાલે રકમ મેં જોઈ. હું ખુદ પંચાયતનો સભ્ય છું, પણ કોઈ પણ તંત્ર બધું વિખેર પડ્યું છે. આજે અમે જઈએ છીએ ત્યારે કોઈ હોતું નથી. તલાટીઓ લીવમાં છે, ચાર્જમાં હોય છે, એટલે એ કે છે અમને કાંઈ ખ્યાલ નથી ને માત્ર એક જ બહાનું છે, પંચાયત પાસે પૈસા નથી. પણ આ એની પોઝિશન ઊભી કરવી પડે આપણને, કારણ કે આપણે વહીવટ કરતા છીએ. સત્તામાં બેઠા લોકો માત્ર ને માત્ર દેખા તાફા તમાશાઓમાં જ છે. કોઈ પણ ગામની વિકાસ, ગામનો હેતુ સમજી ને એનો ખૂબ ઉપયોગી થવું જોઈએ, પણ કોઈને પડી નથી. અમને એવું લાગી રહ્યું છે, કારણ કે આ સમૃદ્ધ ગામમાં આવી રીતે બનાવ બનતો હોય તો નાગરિકો ખૂબ પરેશાન છે. આજે તમે રાતના પણ કોઈ વોકિંગ નથી કરી શકતું, એટલો અંધારપટ છે. સવારે આજે રમજાન માસ ચાલે છે ત્યારે મુસ્લિમ બિરાદરો સવારના 4 વાગે રોજા રાખવા જતા હોય છે, ત્યારે એમને પણ ખૂબ જ ગંભીર હાલાકી ઉપજે છે.
હાલમાં 21 માર્ચ 2025ના અને માધાપર જુનાવાસના 7 વીજ જોડાણ સ્ટ્રીટ લાઇટના ની 65,50,000 જેવી વીજ બિલની બાકી રકમ ન ભરપાઈ થવાને કારણે કાપેલ છે.
આ વીજ જોડાણ કાપવા બાદ હવે શું કરવામાં આવશે? પીજીવીસીએલ દ્વારા કયા પગલાં હાથ ધરવામાં આવશે?
પીજીવીસીએલ વીજ બિલ કાપ્યા પછી હાલમાં અમે ટીડીઓ, ડીડીઓ, ડેપ્યુટી ડીડીઓ બધા સાથે અમારી વાતચીત બિલ પેમેન્ટ માટે ચાલુ છે. ગામના સરપંચ પણ હવે એક બે વાર મળી ગયા છે ને એ લોકો બિલ પેમેન્ટ કરવા માટેની પ્રોસેસમાં છે, એટલે હાલમાં તો પૂરું બિલ પેમેન્ટ થશે નહીં, પણ એ મેક્સિમમ ટ્રાય કરશે એ રીતની વાત થઈ છે, પણ હજુ સુધી ફાઇનલ એમાઉન્ટ કેટલી પેમેન્ટ કરે છે એ આવ્યું નથી.
માધાપરના જૂના ગ્રામ પંચાયતમાં લગભગ કેટલા ટાઈમના બિલ બાકી હશે અને કેટલો અમાઉન્ટ?
બિલ તો ઘણા લાંબા સમયથી ભરપાઈ નથી કરેલા. છેલ્લા ગયા વર્ષે લગભગ 5 લાખ ભર્યા હતા અને પછી આ આખા વર્ષમાં એપ્રિલથી અત્યારે માર્ચ સુધી એક પણ રૂપિયાનું પેમેન્ટ થયેલ નથી.
એટલે સતત જે આગળનું પેમેન્ટ ન થવાને કારણે રકમ વધતી જ જાય છે દર વર્ષે.